જો જો મિત્રો, કે સ્ટાઇલથી આવે છે રાકેશ રાઠવા. રાકેશ રાઠવા હમણાં લઈને આવે છે. શું લઈને આવે છે તે નથી ખબર, હમણાં આપણે જોઈએ. શું લાવ્યા છો રાકેશ રાઠવા?
તમારા માટે કંઈક લઈને આવ્યા છે, હવે બતાડીએ. તમારા માટે આ કાકડી લઈને આવ્યા છે.
તો મિત્રો, અમારા માટે રાકેશ રાઠવા ચિકન કાકડી લઈને આવ્યા છે. હેલો મિત્રો, કેમ છો? આજે અમે જઈ રહ્યા છીએ ગોપાલ રાઠવાના ગીતકાર લખનાર રાકેશ રાઠવાની મુલાકાત લેવા. એ અમને કંઈક આપવાના છે. શું આપવાના છે એ મને નથી ખબર, પણ ત્યાં આપશે તે તમને બતાડીશ. અમે કટારિયા ગામમાં આવી ગયા છે અને આ છે કટારિયા ગામનું મંદિર અને રાકેશ રાઠવાની સાસરી પણ અહીંયા જ છે. કટારિયા ગામનો વ્યૂ જો કેવો મસ્ત છે. તાળબાટ દેખાય છે કે સામે? હજુ તાળી ચાલુ નથી થઈ, દિવાળીમાં ચાલુ થઈ જશે. જો જો મિત્રો, કે સ્ટાઇલથી આવે છે રાકેશ રાઠવા. રાકેશ રાઠવા હમણાં લઈને આવે છે. શું લઈને આવે છે તે નથી ખબર, હમણાં આપણે જોઈએ. શું લાવ્યા છો રાકેશ રાઠવા?
તમારા માટે કંઈક લઈને આવ્યા છે, હવે બતાડીએ. તમારા માટે આ કાકડી લઈને આવ્યા છે.
તો મિત્રો, અમારા માટે રાકેશ રાઠવા ચિકન કાકડી લઈને આવ્યા છે. રાકેશભાઈ, અમને તમને મળવા તો આવ્યા છે, તો અમારી ફરમાઈશ છે કે તમે એક ગીત ગાઈ દો અમારી ચેનલમાં.
ગાઈ નાખીએ ને. આ છે આપણા જયદીપભાઈ, એમની નવી યુટ્યુબ ચેનલ છે, એને સપોર્ટ કરજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલનું નામ છે JAYDIP RATHVA VLOG. એના માટે એક ગીત ગાઈ સંભળાવું તમને. એ કેસે કરી રહું મેં સે તારા વિના રે વાઈની, હાથમાં ફોટો તારો વો, મેં તો દેખી દેખીને રો, પાગલ કેસી ગંડાઈ કરે વો.
હવે અમે જઈ રહ્યા છીએ રાકેશ રાઠવાને લઈને બાકરોલ. રાકેશ રાઠવાને મળવા અમે જઈ રહ્યા છીએ. હવે મિત્રો, અમે કટારિયા ગામમાંથી બહાર જઈ રહ્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, અમે ટૂંક સમયમાં બાકરોલ પહોંચવાના છે અને અમારા ખાસ ફ્રેન્ડ નીરેશભાઈને મળવાના છે. આગળ જઈને તમને બતાવીએ થોડું થોડું. આ બાકરોલ આવ્યું છે, થોડીક વાર લાગશે. આ રસ્તો છે, જોઈ લો બાકરોલનો. આ કલ્પેશભાઈ ગાડી ચલાવે છે. છોકરાઓ.
નાના નાના ભૂલકાઓ.
નાના નાના ભૂલકાઓ.
આ શિક્ષક છે કે આપણા શિક્ષક.
આ શિક્ષક દિનમાં ગયા હતા.
અરે બેન આવે છે.
મેડમ.
આ મેડમ છે.
આજે શું ભણાયું?
આજે શું ભણાય મેડમ?
હા, હાય કરેલા પૂર્યા. આપણે બાકરોલ બજાર છે, બજારમાં આવી ગયા છે. આ છે આપણે નરોત્તમનો સ્ટુડિયો. આયરીન જવાય છે. આ બાકરોલ બજાર આપણે. આ બીજા જુમાઈ છે પાછા, બરાબર. આ બધી બહેનો આવે છે. આ આપણું બાકરોલ બજાર. બજારમાં આવી ગયા છે. અહીંથી આપણે હાથની માતા જવાય. આ ગાડી આવે એ બાજુ. હવે આપણો ભાઈબંધ કઈ બાજુ ઊભો છે એને જોવું પડશે.
તો મિત્રો, આ છે આપણું બાકરોલ બજાર. અમે બાકરોલ બજારમાં આવી ગયા છીએ. હવે નિલેશ રાઠવા કઈ છે તેમને હવે આપણે શોધવું પડશે. નિલેશ તળેવલા આવી ગયા છે અમારા માટે કંઈક લઈને. નિલેશભાઈ અમારા માટે શું લાવ્યા છે?
હા, કાકડી લાયા, કાકડી, કાકડી.
કાકડી લાયા.
હા, અમાર દેશી ગામડિયન.
હા.
લો જોઈ પકડો સંતોષભાઈ.
જો કેટલી મોટી કાકડી છે. ગયા છે અમે ઘરે. તો આજ માટે આટલું અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.